હેલો એવરીવન, હું બિનાકા મારી યુટ્યુબ ચેનલ કુશળ ગૃહિણીમાં ફરી આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે હું લઈને આવી છું પેનકેક્સ. હા, આ ઇન્ટરનેશનલ વાનગી છે પેનકેક, પણ ત્યાં થોડીક સ્વીટ બનાવવામાં આવે છે અને ગળી બનાવવામાં આવે છે, પણ અહીં મેં એને થોડુંક સ્પાઇસી ટચ આપ્યો છે, થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ ચેન્જ કરી દીધા છે. તો વિડીયો આગળ વધારો એ પહેલાં આપ સૌને વિનંતી કરીશ કે મારી યુટ્યુબ ચેનલ કુશળ ગૃહિણીને આપ સૌ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને દરેક વિડીયો આખા જોવાના છે. વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ પણ ચોક્કસથી આપજો. તો આ પેનકેક્સમાં મેં અહીં જુવારનો લોટ, જુવારની પોંકનો ઉપયોગ કર્યો છે. જેમ આપણે માલપુઆ હોય છે, પૂડા હોય છે, એમ યુરોપમાં પેનકેક્સ હોય છે. એ થોડાક જાડા હોય છે, આપણે માલપુઆ કે પૂડા થોડાક પતલા બનાવતા હોઈએ છીએ. તો અહીં મેં જુવારનો પોંક લઈ લીધો છે. એક વાડકી જેટલા જુવારના પોંકને મેં મિક્સીમાં લઈ લીધો છે. તો જારની અંદર જુવારના પોંકની સાથે મેં પાંચ ચમચી જેટલો અજમો લઈ લીધો છે, અડધી ચમચી જેટલા ધાણા લઈ લીધા છે અને એકથી બે ચમચી જેટલા કોથમીર લઈ લીધા છે. અને આ બધું સરસ રીતે એકદમ ઓછા પાણીની મદદ વડે એકદમ સરસ ક્રશ કરી લીધું છે, પેસ્ટ બનાવી લીધું છે અને એને સહેજ દાણેદાર રાખ્યું છે. તો હવે અહીં મેં એક મોટા બાઉલમાં એક વાડકી જેટલો જુવારનો લોટ લીધો છે અને એક ચમચી જેટલું બેસન લીધું છે, એક ચમચી જેટલો સોજી લઈ લીધો છે. જુવારનો લોટ ગ્લુટન ફ્રી હોય છે એટલે સોજીની થોડીક આપણને જરૂર પડશે, બેસનની પણ બાઇન્ડિંગ માટે જરૂર પડશે. તો એની અંદર મેં એક ચમચી જેટલી જુવારની પોંક લઈ લીધી છે, સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે અને આ મેં ખાટી છાશથી એને ખીરું બનાવવા માટે તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આમાં ખાટી છાશ નાખીશું અને થોડીક થોડીક નાખતા જઈ લમ્સ ફ્રી એટલે કે ગાંઠ ન રહે એમ આપણે ખીરું બનાવવાનું છે. થોડી થોડીક કરીને આપણે છાશ ઉમેરતા જઈશું, બસ આ રીતે, અને સરસ રીતે હળવા હાથે ગાંઠ ન રહે એમ બધું મિક્સ કરતા જઈ સરસ ખીરું બનાવવાનું છે. મેં પહેલાં પણ કહ્યું કે જુવારનો લોટ ગ્લુટન ફ્રી હોય છે એટલે એને બાઇન્ડિંગ માટે બેસનની અને લગભગ સહેજ સોજીની જરૂર પડતી હોય છે. તો હવે આપણે છાશ એડ કરી દીધી છે ને આ મેં બીજી છાશ લીધી છે. લગભગ આપણને એક મોટા કપ જેટલી છાશની જરૂર પડશે. પાણીથી પણ આ લોટ બાંધી શકીએ છીએ, આપણે ખીરું બનાવી શકીએ છીએ અને દહીંથી પણ ખીરું પલાળી શકીએ છીએ, પણ છાશ હશે તો પણ ચાલી જશે. તો આપ જોઈ શકો છો કે સરસ રીતે ખીરું બનવા લાગ્યું છે અને હવે મેં અહીં પાણી લીધું છે, તો થોડું થોડું કરીને પાણી પણ એડ કરતા જઈશું અને સરસ રીતે ખીરું બનાવતા જઈશું.
મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌને બહુ અલગ અલગ પ્રકારના વિડીયો જોવા મળશે. હું ઓથેન્ટિક ડિશ પણ બનાવું છું, ઇન્ટરનેશનલ ફૂડ પણ બનાવું છું અને craft work, cooking tips, kitchen tips, beauty tips, આ રીતે અલગ અલગ હું આઈડિયાઝમાં વિડીયો બનાવતી હોઉં છું. ડીઆઈવાયમાં પણ બનાવતી હોઉં છું વિડીયો. તો હવે આપણે અહીં ખીરું બનાવીને લગભગ પંદર મિનિટ માટે ઢાંકીને રાખવાનું છે અને પંદર મિનિટ બાદ આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો કે રિબિન કન્સિસ્ટન્સીમાં ખીરું બની ગયું છે. હવે આપણે આદુ મરચાં લસણની એક મોટી ચમચી જેટલી પેસ્ટ લેવાની છે. સ્વાદ મુજબ વત્તા ઓછા પ્રમાણમાં પેસ્ટ લઈ શકીએ છીએ આપણે. ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી હતી જુવારના પોંકની અને લીલા ધાણાની, તો એ પણ આમાં અહીં એડ કરી દઈશું. આ રીતે પેસ્ટ બનાવતી વખતે મેં એકદમ થોડાક પાણીનો ઉપયોગ કર્યો હતો. તો હવે આપણે એની અંદર ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને બધું આ રીતે સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે આ ખીરામાં ફ્રૂટ સોલ્ટનો ઉપયોગ કર્યો છે, તો અહીં સહેજ ફ્રૂટ સોલ્ટ નાખી અને ફટાફટ એને મિક્સ કરી લઈશું. તો અહીં મેં પેનકેક્સ માટે નોનસ્ટિક તવી લઈ લીધી છે. જો આ ન હોય તો આપ નોનસ્ટિક સાદો તવો પણ યુઝ કરી શકો છો. અને આને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે અને જે આપણે બેટર બનાવ્યું હતું એને મેં આની અંદર પોર કરી દીધું છે અને ઉપરથી જુવારની પોંક અને લીલા સમારેલા ધાણા એડ કરીશું અને તેલ આ રીતે ઉપરથી રેડીશું એટલે આજુબાજુ ચોંટે નહીં. જ્યારે આપણે પલટાવીએ ત્યારે પણ નીચે ચોંટે નહીં. બસ હવે આ રીતે સ્પેચ્યુલાની મદદથી એને પલટાવી લઈશું પેનકેક્સને અને ધીમા તાપે એને સરસ રીતે ચડવા દઈશું. આ પેનકેક્સ પૌષ્ટિક તો છે, સાથે સાથે એકદમ ટેસ્ટી પણ લાગે છે. જો આપ ઈચ્છો તો આમાં જુવારના લોટની જગ્યાએ મલ્ટીગ્રેન લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણા પેનકેક્સ થઈ ગયા છે તૈયાર. તો આ વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો. અને આને આપણે સોસ સાથે, ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકીએ છીએ, એમનેમ પણ ખાઈ શકીએ છીએ, ચા સાથે પણ મજા આવે છે આ ખાવાની. તો આવા જ અનેક બીજા વિડીયો સાથે હું ફરીથી મળીશ. વિડીયો આખો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.